નમસ્કાર મિત્રો, જીટીવી સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે આવી છે ન્યૂ મોડલ ક્રેટા અને ક્રેટાની અંદર સીએનજી કીટનું ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીમાં પ્રોપર કંપની જેવું ફિટિંગ કરેલું છે. બહારની સાઈડમાં તમને સીએનજીના કોઈ પણ એક્સ્ટ્રા પાર્ટ જોવા મળતા નથી. આઠ ઇન્જેક્ટરની ગાડી છે. આઠ ઇન્જેક્ટરની ગાડીની અંદર આઠ ઇન્જેક્ટરનું સિંગલ ઇસીએમ મારવામાં આવ્યું છે અને આઠ ઇન્જેક્ટરની સિંગલ ટર્બો રેલ મારવામાં આવી છે. કોઈ એક્સ્ટ્રા જુગાડ કે કોઈ એક્સ્ટ્રા આની અંદર ફંડા લગાડવામાં આવ્યા નથી. પ્રોપર જે કંપની દ્વારા લાગે, કંપનીની જે પ્રીમિયમ આઇટમ લાગે એ જ લગાડવામાં આવી છે અને પ્રોપર કંપની જેવું ફિટિંગ કરવામાં આવ્યું છે. ગાડીની અંદર પેટ્રોલના ઢાંકણામાંથી વાલ લગાડવાથી માત્ર કંપની ફિટિંગ નથી થતું. એ સિવાય બી ગાડીની અંદર જે ઘણા જે છે ફિટિંગની અંદર ચેન્જીસ કરવા પડતા હોય છે. આપણે બીજી ગાડીઓમાં આપણે જોયું છે કે અહીંયાની સાઈડમાં, આગળની સાઈડમાં જે કીટ લગાડવામાં આવતી હોય છે, જે બહારની સાઈડમાં પાઇપો રાખવામાં આવતી હોય છે, પણ આપણા ફિટિંગની અંદર તમને એક્સ્ટ્રા કોઈ પણ જે છે સીએનજીનું એક્સ્ટ્રા વાયરિંગ કે સીએનજીના એક્સ્ટ્રા કોઈ પાઇપ કે કોઈ રેડ્યુસર તમને જોવા મળતા નથી. સીએનજીના હરેક પાર્ટ્સને એક સેફ્ટી ડાયરેક્શનમાં લગાડવામાં આવે છે કે ગાડી ક્યારે બી તમારી એન્જિન ખોલે છે, ગેર ખોલે છે, તો સીએનજીનો કોઈ બી પાર્ટ્સ ખોલવાની કે વારંવાર સેટિંગ કરવાની જરૂર પડતી નથી. અને પ્રીમિયમ ગાડી છે. પ્રીમિયમ ગાડીની અંદર વર્ઝન પણ સીએનજીનું પ્રીમિયમ લગાડવામાં આવે છે અને સાથે સાથે ગાડીની અંદર જે પિકઅપ પરફોર્મન્સ છે, જબરજસ્ત ગાડીની અંદર નીકળીને આવે છે અને ગાડીની અંદર ખૂબ સારી એવી માઇલેજ જે છે ગાડીની અંદર આપણને મળે છે. ફિટિંગની વાત કરીએ તો એક ટેમ્પરરી એમરજન્સી વાલ આપણે આગળ આપેલો છે અને મેન ફિલિંગ પોઈન્ટ જે છે આપણે પેટ્રોલના ઢાંકણાની અંદર આપેલો છે. અહીંયાથી જે તમારું ગેસનું જે છે એ મેન જે છે ફિલિંગ, ગેસ ફિલિંગ પાછળની સાઈડમાંથી કરવામાં આવતું હોય છે. મિત્રો, આગળની સાઈડમાં ઘણીવાર એન્જિન આપણું ગરમ હોય છે, બસો ચારસો કિલોમીટર ગાડી ચાલેલી હોય છે, એ સમયે આગળથી ગેસ પૂરો થોડુંક જોખમ સાબિત થઈ શકે છે. માત્ર મેન ફિલિંગ પોઈન્ટ પેટ્રોલના ઢાંકણામાં છે. અધરવાઇઝ જ્યારે રોંગ સાઈડ આપણે ગાડીમાં લઈને જઈએ તો આગળથી પણ તમે ગેસ ફિલિંગ કરી શકો છો. પ્લસ વાત કરીએ ગાડીની અંદર જે છે એ ડિક્કી બૂટની, તો ડિક્કી બૂટની અંદર ખૂબ સારી એવી સ્પેસ જે છે આપ જોઈ શકો છો કે અહીંયા આપણને જોવા મળે છે. પ્લસ ફિટિંગ કન્ડિશનની વાત કરીએ તો એકદમ પ્રીમિયમ લુક સાથે અને ગાડીનું હરેક પ્રોપર કવર્ડ કરીને ગાડીની અંદર જે ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. પ્લસ ગાડીની અ, વાત કરીએ સ્પેર વ્હીલ, તો સ્પેર વ્હીલ આપણું જે છે એ નીચેની સાઈડમાં આપણે આપવામાં આવ્યું છે. પ્રોપર જગ્યાએ સ્પેર વ્હીલ છે. ડિક્કી બૂટ જે ગાડીની અંદર ખૂબ સારી એવી આપણને વાપરવા મળે છે અને ગાડીની અંદર પ્રીમિયમ મટીરિયલ આપવામાં આવ્યું છે, પ્રીમિયમ વર્ઝન લગાડવામાં આવ્યું છે અને પ્રીમિયમ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. એકવાર ફિટિંગ ગાડીની અંદર જે છે એ અ, દસથી બાર કલાકની મોટી મહેનત બાદ ગાડીની અંદર કીટ લગા લાગતી હોય છે. કોઈ બે ત્રણ કલાકમાં કીટ નથી લાગતી. માટે જે પ્રીમિયમ ફિટિંગ થતું હોય છે અને ત્યારબાદ ગાડીની અંદર જે છે setting, one time fitting, one time setting કરવામાં આવતું હોય છે. બીજી વાર ક્યારે ફરતી સેટિંગ કરવાની જરૂર પડતી નથી. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જી ટીવી સ્માર્ટ સીએનજી, ગોતા, અમદાવાદ.